સાગર, ઉઠ હવે, સવારના સાત વાગી ગયા છે, તાર યુનિવર્સિટીના ક્લાસ છે, ઉઠ હવે. હું આ કરે છો? આ શિયાળો નથી, આ શિયાળો છે. તું આખો દિવસ સુઈ રહીશ તો તારું કરિયર બરફ થઈ જશે.
અરે તને ખબર નથી, આ ઢાબળો નથી, આ સ્વર્ગનો દરવાજો છે. કેમ કે બહાર છે ને યમરાજ ઠંડી લઈને ઊભા છે.
નાટક બંધ કરીને નાવા જા હવે.
ના રે ના, આવી ઠંડીમાં હું ન નાવો, કેમ કે આખી રાત મેં નાય જ લીધું છે. ઝાકળ જ હતી આખી રાત, કેમ કે તન તન ઓઢીને હું તો હવે તું સવારે નવરાય, હું ના નાવા જાવ અત્યારે.
ભાઈ ભાઈ,
આવું પહેરી લીધું, ફરતી ફરતી સ્વેટરની દુકાન લાગે આવું પહેરીને.
શિયાળાની ઠંડીથી બચવું હોય ને તો આ ફેન્સી સ્વેટર પહેરી રાખવું પડે. તમારે જેમ આમ ગોદડા પહેરીને હાલી નથી મળતા.
એ આ બધું મેકો, મારે નાવા જવું છે.
આ ગોગા જેવો હમસશે જ નહીં.
એ છોટા પેકેટ આ લેતી લા. સૌ તો હેન્ડસમ હો, અત્યારે કઈ નાવાની જરૂર નથી. તો પાણી ચેક કરી લઉં, બહુ ઠંડુ ન હોય ને તો નાઈ નાખવી. હે બાપા, પાણી તો બહુ ઠંડુ છે. ઓ કાલ ચાલશે.
આલે આ પહેરી લે ને જલ્દી તૈયાર થા હવે.
આ પાણા ભરેલો કોથળો છે કે જેકેટ છે? જે હોય પહેરવું જ પડશે ને અત્યારે. આ મારા હારું પાણા ભરેલું લાગે, હાલ હોય કેટલું મુશ્કેલ પડે. તને ઠંડી નથી લાગતી?
ના ના, આમ તમારી જેમ છે ને આળસુ નથી.
અમે કઈ આળસુ નથી હો, હાવ ગોદડામાં રહેવી એટલે એમ ન કહેતા, એમ હનો સમજતા કે અમે છે ને આળસુ થઈ ગયા છે. આ તો અમને ટાઈટ લાગે શિયાળામાં. અમે છે ને માણસ છે, તમારે એમ કહેતા તમને ટાઈટ ન હોય, અમને ટાઈટ હોય.
ભાઈ, તમે તો આખો દિવસ ધાબળામાં રહીને તમારા પગ તો ગાડી ટાયર જેવા થઈ ગયા.
જોયું આ છોકરીની હિંમત, મારા પગને ગાડીને ટાયર જેવા કહે છે.
શાંતિ રાખ ને હવે તૈયાર થા.
કિંજલ, શિયાળાની ઠંડીમાં નાસ્તો તો જીવનનો આધાર છે. લાવો ગરમા ગરમ આલુ પરોઠા અને આદુવાળી ચા.
આલુ પરોઠા? મેં તો ખાલી ચા બનાવી છે.
ખાલી ચા કિંજલ? ખાલી ચા તો ઠંડીને આમંત્રણ આપવાનું થાય. મૂડ ઓફ કરી દીધો મારો.
ભાઈ, મમ્મી તો કહે છે કે શિયાળામાં મગજને ગરમ રાખવું જોવે.
હસ્તી, તું સૂપ પીવે છો? કિંજલ, મને પણ સૂપ આપ.
સૂપ રાત્રે બનશે હો ને, અત્યારે જાતે કંઈક બનાવી લ્યો.
હું હું હાથે બનાવું? ના રે ના, મારા હાથ તો ફ્રીજમાં રાખેલા આઈસ્ક્રીમ જેવા થઈ ગયા, હું કાંઈ ના બનાવું.
ઓહો, બહુ નાટક કરીમાં હો.
હા હા, મજા આવી ગઈ હો. આવીને આવી ગરમ હવા આવતી રહે તો મજા મજા આવી જાય.
હું ક્યારની આ બેઠી છું આમ, હવે આગી બે ને ઘડીક હીટરથી આવ્યો ચારનો જોઉં છું હીટર હીટર. આ મને તાર કરતા વધારે ઠંડી લાગે છે.
ભાઈ, તમે તો ક્યારના ધાબામાં બેઠા હતા, મને ઠંડી લાગે છે.
બહારથી આવ્યો છું, આખું મહાસાગરનું પાણી મારા અંદર આવી ગયું છે.
આ હું હાલી રહ્યું છે? હીટર કાંઈ તમારા બાપનું નથી, બધાને વારો આવવા દેવાય.
કિંજલ, હવે તું તે તુંય સલાહ આપવા આવી ગઈ, ખબર ન પડે હું સાંજે આઠ વાગ્યાનો આવ્યો હોય, ધુમ્મસ હતી બહાર, માંડ માંડ ઘરે પહોંચ્યો. હવે તો હીટર જોઈને મારે.
તું અહીંયા બેસી જા અને તું અહીંયા બેસી જા. તમે એમ નહીં સમજો, ખમો.